12 વર્ષ પહેલા બની રહેલ SONGADh કોલેજના બિલ્ડિંગમાં મજૂરી કામ અર્થે આવેલ મહિલા પર દુષ્કર્મ ગુજારી ભાગી જનાર આરોપીને 12 વર્ષે TAPI જિલ્લા એલસીબી VYARA ખાતેથી ઝડપી પાડ્યો હતો. SONGADh કોલેજના બાંધકામ સમયે બળાત્કાર ગુજારી ભાગી જનાર બળાત્કાર દુષ્કર્મના ગુનામાં નાસ્તા ફરતા આરોપીને TAPI જિલ્લા એલસીબીની ટીમે VYARA ખાતેથી ઝડપી પાડવામાં સફળતા મેળવી હતી. નોંધવું રહ્યું કે 12 વર્ષ બાદ નાસ્તો ફરતો આરોપી TAPI પોલીસના હાથે ઝડપાયો હતો. આશરે 12 વર્ષ પહેલા SONGADh કોલેજના ચાલી રહેલા બાંધકામમાં મજૂર તરીકે આવેલ સ્ત્રી પર જોર જબરજસ્તી કરી બળાત્કાર ગુજારી આરોપી ફરાર થયો હતો અને ત્યારથી અલગ અલગ સ્થળે છુપાતો નાસ્તો ફરતો હતો. જે તે સમયે સુરતમાં રહેતો આરોપી દિનેશ માવી મૂળ દાહોદનો રહેવાસી હોવાની માહિતી મળી રહી છે. હાલ બાતમીના આધારે POLICE વિભાગ દ્વારા આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમગ્ર ઘટના અંગે ડીવાયએસપી TAPI નિઝર વિભાગ ઈશ્વરભાઈ પરમાર દ્વારા માહિતી આપવામાં આવી હતી, ત્યારે એમણે શું કહ્યું આવો જાણીએ. Reporter Hetal Kokani, city gold news, Tapi.
જી સર.
અત્રેના TAPI જિલ્લાના એસપી સર શ્રી રાહુલ પટેલ સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ જિલ્લા લોકલ CRIME બ્રાન્ચ દ્વારા SONGADh POLICE સ્ટેશનનો આશરે 12એક વર્ષ જૂના ગુનામાં વોન્ટેડ આરોપી નામે દિનેશ હવજીભાઈ માવી, જે તે સમયે SURAT રહેતો હતો અને મૂળ વતન એનું દાહોદ, કે 12એક વર્ષ પહેલાં એણે જે ગુનો આચરેલો, જેમાં SONGADh કોલેજનું બાંધકામ ચાલુ હતું અને એક મજૂર સ્ત્રી ઉપર તેને જબરદસ્તી બળજબરીથી શરીર સંબંધ બાંધી અને એ ભાગી ગયેલો. આ ગુનામાં વોન્ટેડ જે આરોપી હતો તેને VYARA ખાતેથી જનક હોસ્પિટલ પાસેથી એલસીબી અને VYARA POLICE સ્ટેશન અને તમામ ટીમો દ્વારા એને પકડી પાડવામાં આવેલો છે.
સર, ક્યારે ધરપકડ કરવામાં આવી આની?
આ ધરપકડ જે છે એ ગઈકાલે કરવામાં આવી, 28 તારીખ.
જી સર, ધન્યવાદ.